ઝાલોદ તાલુકાના દેવજીની સરસવાણી ગામે આવેલ શ્રી ગોવિંદ ગુરુ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર. ઝાલોદ તાલુકાના દેવજીની સરસવાણી ગામે આવેલ શ્રી ગોવિંદ ગુરુ છાત્રાલયમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. છાત્રાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતા ચરપોટ પવનભાઈ અશ્વિનભાઈ છાત્રાલયમાં જ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની જાણ થતાં છાત્રાલય તથા સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ મચી ગયો હતો. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા ઝાલોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ આત્મહત્યાનું ચોક્કસ કારણ જાણવા મળશે. હાલ પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
આશ્રમ શાળા દેવજીની સરસવાણીની અંદર ધોરણ 10માં જે છોકરો ભણતો હતો એ સવારે તાસ પતાવી અને લંચ માટે ગયા. લંચ માટે છોકરાઓ જમવા ગયા, એ છોકરો આવ્યો નથી અને પછી જે છોકરા જમીને એમના રૂમમાં ગયા તો જોયું તો આ રીતે પછી બૂમ પાડી અને બારણું ખખડાવી અને તૈયારીમાં મેં એને ઉતાર્યો. 108ને ફોન કર્યો, પોલીસને જાણ કરી દીધી.
ક્યાંથી ઉતાર્યું?
અપંગ ખાતર.
દરવાજો બંધ હતો?
આ કોણ? હું મિતેશભાઈ પ્રજાપતિ આચાર્ય.